વડોદરા વાઘોડિયા રોડ પર દત્તપુરા પાસે રોડ પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં કાર ચાલકે યુવકને ફંગોળાતા કાર પલટી ખાઈ રોડની બાજુમાં આવેલા વરસાદી કાંસમાં ખાબકી હતી. કાર ચાલક અને બાઇક ચાલક ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બાઇક ચાલક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માતની ગંભીર ઘટનામાં બાઇક ચાલકને વધુ ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ યુવકનું નામ તુષાર પરમાર, ઉંમર વર્ષ 26 અને રહે 110, અક્ષર વિહાર સોસાયટી, શિવમ ટેનામેન્ટ, તરસાલી બાયપાસ રોડ, વડોદરા હોવાનું સામે આવ્યું હતું. આ યુવક વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરતો અને નોકરી પર જતો હતો. એ દરમિયાન આ ઘટના બની હતી. આ બનાવ અંગે વાઘોડિયા પોલીસે તપાસ હાથ ધરી હતી. અકસ્માતની આ ઘટનામાં કાર ચાલક કોણ છે તે હજુ સામે આવ્યું નથી, પરંતુ આ ભયાનક અકસ્માત બાદ આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. તુરત જ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી. નજરે જોનાર લોકોનું માનવું છે કે અકસ્માત કોઈ ફિલ્મી દ્રશ્ય હોય તેમ કાર પલટી મારી ડિવાઈડર કૂદી બાઇક ચાલક સાથે અકસ્માત સર્જાયો હતો. આ બનાવ અંગે વાઘોડિયા પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ગંભીર રીતે ઈજાઓ પહોંચતા જ બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.